જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અત્યારના વાગ્યા 9 ને અમે આવી ગયા બહાર. તો આજે પણ એવું જ છે, ઘડીક તડકો ને ઘડીક રેડા એવું આવે. હવે બહાર આવ્યા, જોઈએ કે કામ ધ્યાનમાં આવે તો.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અમે આવી ગયા છીએ બહાર ફ્રી થઈને.
હાલો હવે આગળ જઈ, કામ દેખાય તો એ કરીએ, નકર નવરાત છે.
અહીંયા છે ઓલા વેટલા પાસે બાવળા છે, ઈવડા હિસાબ નહીં ખાવ તો.
હા, એ કરી નાખ.
એમ કે છે ને ઈવડા ઈ વેલાને ઉગવા નથી દે, એને સાફ કરી નાખી બાવળાને. તો જો અહીંયા બાવળા છે થોડાક એવા, તો એને સાફ કરી નાખી, કેમ કે આવડા વેલા છે એને પણ ઉગવા નથી દેતા, એટલા માટે જો આવડા છે ને વેલા એને એટલા માટે એને સાફ નાખી તો સારું. તો જો અહીંયા ખડ પણ એટલું ઉગી ગયું છે, તો હમણાં પેલા જય ઓલું નાખે સાપ, પછી અમે ખડ પણ કાપી નાખી થોડુંક થોડુંક. અત્યારે વરસાદનો મોસમ એવો છે તે હરખો વરસાદ આવે નહીં અને કાંઈ હરખો વરસાદ જાતોય ને હેરાન કરી નાખ્યા છે. તો જો જય આવી ગયા છે, એ હવે બાવળા કાપે છે. યાદ આવે છે ને જય બહુ બાવળા અને કાપી નાખો ને હેઠેથી ને એટલે ઓલું થાય જ નહીં મૂળમાંથી. હા, મને ન આવડે એવું. તો જો જય કાપે છે, હવે કપાવા પણ આવ્યો છે. શાબાશ. જો આખું ઝાડુ કાપી નાખ્યું છે. હવે એને ક્યાં નાખવા જાઓ? હા, આવડા ઓલી પણ થઈને દાંતેડ થઈ આવું, કેમ કે ખડ છે ને એ કાપી નાખું બધું એટલે. હે હાલો હું લઈ આવું છું હાથેડી.
તો જો મેં બે દાંતવડી લઈ લીધી છે, તો જાય જય પાસે હવે.
હાલો, તો મેં બાવડા કાપી નાખ્યા. હવે ધ્રુવી ખડવા જ નાખે થોડુંક છે.
આ બધું સાફ થઈ જાય ને તો તુરિયાના ને ગલકાના વેલા છે ને આ બે, એ ઉપર ચડી જાય સરખા.
તો ધ્રુવી ખડ પણ કાઢી નાખ્યું, સાફ કરી નાખ્યું. હવે તુરિયાના ને ગલકાના વેલા સડી જાય, સરખા ઉતરી જાય.
તો આજે થોડુંક ખાઈ હાટું એટલામાં છે ખડ, તો એવડું વાઢી લઉં એટલે ખાઈ પણ ખાઈ લઈ.
તો ધ્રુવી વાઢવા માંડી ખડ ગાય માટે થોડુંક. એ કાલની શીખી ગઈ વાટતા ખડ, એના હવે મજા આવી. જો હવે એને ફાવી ગયું ખડ વાટ. હું ફાવી ગયું કે?
હા, ફાવી ગયું છે ખડ વાટતા. વાઢું છું જો, મજા આવે પણ ખડ વાઢવાની.
તો ગાયને ખવડાવવા માટે તો ઘણું છે, ભૂકો છે, સાર છે, પણ ધ્રુવીને ખડ વાટવાની મજા જ આવે. એનો ટાઈમે જાય કે મારો ટાઈમે જાય, મને મજા પણ આવે. એટલે એ ખડ વાટે ગાય માટે. વાટ લીધું તો?
વાઢી લીધું. તો આટલું તો એક હીણ માટે થઈ જાય ખાઈને. હાલો હું નાખી આવું ખાઈને. હાલો મેં એટલું તો વાઢી લીધું છે, હવે આ આપી દઉં ખાઈને. પછી એવું હશે તો હું ને મમ્મી આવશું બે, તો વાઢી જાઉં થોડું ઘણું. તો જો ભાઈ પણ આવી ગયા છે ગામમાંથી, હાલ આવે છે. ભાઈ અમે આવી ગયા ગામમાંથી ને. સરસ. તો હાલો હવે આ બાજુ બધું સાફ થઈ ગયું છે, તો હવે જઈએ આમ ખાઈ કામ હોય તો જો જય બધું ખાઈને જાય છે.
તો આ બાજુ પણ થઈ ગયું સાફ, બાવડા ખડ. હવે તો કઈ બીજું ધ્યાનમાં આવતું નથી. ને ધ્રુવી બેહી ગઈ ને હિસકે બેઠી બેઠી ચંપલમાંથી ગારો સાફ કરે.
તો જો મારા સંપલમાં 50 કિલોનો ગારો છૂટી ગયો, મલકનો ગારો છૂટી ગયો.
તમને શું નડે? તમે તો ગિરનાર હોત ચડી આવી તો તમને શું નડે?
નડે હો. એ પાછી એવું થાય, અંદર બધું ભીનું હોય ને તો બધું ખારો ખારો થઈ જાય. એટલે જો 50 કિલો નો તો બધું ઉછેડી નાખે.
હાલો તો હવે જઈએ અમે અંદર. ધ્રુવીને થોડું કામ છે, મારે પણ થોડું કામ છે તો કરી લઈએ, મળીએ પાછા.
અત્યારના વાગ્યા 4 ને હું બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો હાલો હવે જઈએ બહાર. આરફુ પણ આવી ગયો બહાર. હે આમ જો, ઓય હારે ક્યાં જવું છે? હાલ હારું ને પણ આવું. તો અમે જઈએ છીએ બહાર. તો જો ભાઈ આજે ભાઈને ને વાછડીને બેને બહાર બાંધી દીધી છે. હમણાં અંદર હતી એટલા દિવસથી, એટલે આજે જો બહાર છે, અહીંયા છે ગાય છે અને અહીંયા બાંધી છે વાછડીને બાંધી દીધી છે. તો અહીંયા બાવળો હતો એ પણ આ ભાઈ થોડોક થોડોક કાપી નાખ્યો છે. જો તો અહીંયા હતો, અહીંયાથી ભાઈ કાપ્યો છે બાવળો. અને અહીંયા મારી જામફળી છે અને એમાં નવા નવા પાન પણ ફૂટી ગયા છે. તો આજે અર્જન કાકા પણ આવી ગયા છે બેસવા. તો અર્જન કાકા, ભાઈ, જય ને મમ્મી ચારે બાર બેઠા છે. જો જો જય અહીંયા આવે છે, સામે અર્જન કાકા બેઠા છે અને મમ્મી અંદર વયા ગયા અને ભાઈ ઊભા છે અમે. તે એ અત્યારે ફ્રી હશે તો આ આવી ગયા બેસવા. ને જો હવે જય પણ આવી ગયા છે. શું છે, તમે કેમ આ બાજુ પધારી ગયા?
હું બાવડો કાપી
તો ભાઈએ કાપી નાખ્યો એને ઓલા ઈ હાટુથી એને આપ્યો કે અહીંયા ખાઈને એવું એને હરખી રીતે બાંધી હગે ને આડો ન આવે એ માટે કાપી નાખ્યો બાવળો.
તો આજ ગાય નાની કોણ તું લઈ આવ્યો બા?
ના રે ના, ભાઈ લેવા.
મને તેમ કે તું લઈ આવ્યો.
મારથી આવે એમ છે, બે માંથી કઈ હાલે એમ છે, હું લઈ આવું.
લઈ આવ્યો તો સીધી ખાતરમાં
તો જો મેં અહીંયા છે ને કેરી ઓલી હતી ને ઓલી પણ આપણે આવ્યા તેની મેન કીધું ને તો આંબા ઉગી ગયા. જો 1 2 ને 3 આંબા ઉગી ગયા. જો
એ ઉજરે નહીં એમ.
જો આરું અહીંયા પણ ઓલી ગાય આરે મસ્તી કરવા આવી ગયો. ઓલી એક માથ ઉલાડો.
આ આરું ને અહીંયા આવવું, ગાય આવવા નથી દેતી,
આરો આલે. તો જો આરુ ને આવું છે પણ ગાય આવવા નથી દેતી,
હલવાનો બિચારો.
હલવાનો છે.
તો આજ વરાપ છે તો ગાયને વાછરડીને બહાર કાઢી. હાલો તો હવે ઓલી બાજુ જઈ. સારું સારું.
ગુજરાતી.
ઓ અહીંયા બેસી ગયા અર્જુન કાકા. શું હાલે?
બસ જો નેટકોટ કરી ઢોર હસે એવું કરી માંડી માંડી મેદ બેદ કાઢી નાખો. હવે તો વરાપ થાય,
તો મેળ આવે.
વરાપ આવે તો હાથે બાતે હાલે. બે દિવસે કામ લીધું એવું, બાકી આ પાણીમાં મરાઈ ગયા આપણે.
તો હમણાં તો આ વરસાદને રેડાને લીધે આમ છે, ફેર બહાટી બોલે, નથી જાતો કે નથી આવતો, એવું બધું છે.
બોલે આમાં.
તો જો આજે વરસાદ પણ છે નહીં અને તડકો પણ આવી ગયો છે, તો અત્યારે અમે ફ્રી થઈને બહાર આવી ગયા છે. હે જઈ અહીંયા ભાઈ શોર્ટ જીમ નાખ્યો તે શરૂ થઈ ગયું
આના હજી નથી આવ્યો રિપેર.
એવું છે. તો હજી હમો ઘડાવા દીધો છે, હજી આવ્યો નથી
જો વાં કંઈક વાવ્યું પાછું.
રિપેરિંગમાં. તો હા ભાઈ એનું પાછું ખામણું કર્યું છે, હાલો જોવા જઈએ એનું ખામણું કર્યું છે. અમારા ભાઈને આઈડિયા હારા હો, અહીંથી અહીંયા શોર્ટ મૂકે ને અહીંયા શોર્ટ મૂકે અને પાછા એના આઈડિયા એવા. જો અહીંયા ખામણું કર્યું છે, અમે સવારમાં અહીંયાથી જે આવડો ખાયો હતો ને એનું ભાઈ ખામણું કર્યું છે. જો એની અંદર ભાઈ હું નાખવાના હોય હવે કઈ ખબર નથી, જોઈએ. હાલો તો હવે આપણે ભાઈને પૂછી લે કે તમે ઓલી પણ ખામણું કર્યું છે એમાં હું નાખવાના છો. મમ્મી પણ આવી ગયા, ખોલવા બંધ હતો તે દરવાજો.
હા, ભાઈ ક્યાં ગયા મમ્મી? ભાઈ અહીં બહાર આવો તો. જો ભાઈ આવી ગયા છે. હવે પણ અમે એનું ખામણું કર્યું છે પાછળ, તો એની અંદર શું ખાવાનું? તો એની અંદર ભાઈ એમ કહે છે કે ખમેટીના બી નાખવાના છે ભાઈ. તો જો ભાઈએ ત્યાં ખામણું તેને નાખ્યું છે. તો જો આરુ ને જેની ને મીંદડીને બચ્ચું ત્રણેય જો જો એક આડા ત્રણેય, તો આવી રીતે ત્રણેય હૈમા કરે ભેગા. આરુ, જેની ને મીંદડીને બચ્ચું ત્રણેય.
આજે તો ધ્રુવીને મળવા એને ભાણકી આવી નાનકડી કિસુ, એની ફેન પણ છે, તો જોઈ વાત કરીએ એના હારે.
ઉપર ચડી ગયું છે. હું મારા વિડીયો જોવે છે? જોવે છે? હે, મારા વ્લોગ પણ જોવે છે. તું કેટલામું ભણે છો?
હજી પેલામાં.
કેટલામું ભણે છો? ABCD આવડે?
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
જો આવડી છે પણ એને ABCD પણ આવડે છે. 1 to 100 આવડે?
1 2 3 4 5 6 7 8 9 10.
જો આવડી છે તો એને 1 to 100 પણ આવડે છે. આખું તારું આખું નામ શું છે?
ક્રિશા.
તારી બેનનું નામ શું છે?
માહી.
માહી. આખું નામ બોલતો.
કિશુબેન ભરતભાઈ પરવરિયા.
તો આ છે કિસુ અને અમારી ભાણેજ, ધ્રુવીની નાનકડી ફેન પણ છે.
અમારા ઘરે આવી ગયા છે આજે મહેમાન, નાના નાના.
અને એ ધ્રુવીના દરરોજ વિડીયો જોવે, દરરોજ જોવે ને વિડીયો? હે, દરરોજ વિડીયો જોવે. ક્યાં ક્યાં જોયા યાદ છે? ક્યાં જોયા?
વાડીના.
વાડીના વિડીયો જોયા.
પાણીને જોયું, ફાધર આવી.
ભાદર આવી એ જોઈ. પછી
મંદિર સમસ્યા આપ્યું જોયું, અમને બહુ મજા આવી હતી. હવે અહીં કાયમ આવવાનું છે.
કાયમ આવવાનું.
તો અહીંયા આવજે હો ને, અમે તારા ઉતારશું હો ને ભાઈ.
હા. હા.
આવીશ ને કાયમ અહીંયા?
તો હવે તારે આવવું ને વ્લોગમાં? તો હાલો હવે કાલથી કિસુ પણ આવશે વ્લોગમાં દરરોજ. આરુન રમાડ લીધો? મજા આવી એના ભેગી રમવાની? એ અત્યારે આવી આરુન રમાડવા, કાલેથી આવશે એ પણ વ્લોગમાં. આવું ને વ્લોગમાં? હા, પછી આ વિડીયો ઉતારતા આવડશે?
નહીં આવડે?
શીખી જાય કે? શીખી જાય હું જાય કે?
ના. શીખી જાય. શીખી જાય.
એ તો શીખી જાવ હું.
એ શીખી જાય વિડીયો તાર.
નાની શું હજી.
નાની છે તો શીખડાવી દે હું, એમાં કઈ.
કેટલા હું ભણે પૂછે?
કેટલા મળે? પેલું પેલું ભણવું.
પેલું.
ઈશું તારે હિંચકો છે, હિચકવું છે, હિંચકે હિચકવું છે?
હં.
હાલ હિંચકાવું તને હો. તો જો અહીંયા આવી ગઈ છે કિસુ, આવી છે રમવા. પડી નો થતી હો. આજે હિંચકે હિચકવું છે તો એને હિંચકાવું છું. હિંચકે હિચકવું ને તારે?
હં.
પડી નો જાતી હો.
નાની તો શું પડી તો જાવ જ ને.
જો કેવું બોલે છે, ક્યુટ ક્યુટ બોલે છે. હવે કાયમ આવશે અમારા વ્લોગમાં, તો તમે હંધા એના વ્લોગ ખોજે જોજો. તો કીશું આજે માહી કેમ હું આવી હારે?
મારા મમ્મા નથી આવી ને એટલે.
તો હવે કાલે છે ને એવડીને હારે થઈ આવજે હો ને, માહી ને વતન હો ને.
હા.
કીશું તારે ભીંદરીનું બચ્ચું જોઈએ છે?
હં. જોતું તો નથી પણ
બોલ બોલ પાછું.
જોતું તો નથી પણ રમાડું છે.
હાલ આપણે બે થઈ આવી.
હમ.
હાલ તો જો એને ભીંદરીના બચ્ચાને રમાડવું છે. હાલો હવે ઓલફાણે હતું, અમે એને ખાઈ આવી અને પછી એને આપું. તો જો અમારા હાથમાં આવી ગયું છે ભીંદરીનું બચ્ચું, તો હું હવે એને આપું છું રમાડવા માટે. અંદર થાય પેલા અંદર થઈને એને આપું છું રમાડવા માટે. હાલ તો જો અમે ભીંદરી ના બચ્ચાનું થઈને આવી ગયા છે, તો હવે આને આપું છું. અહીંયા આવતી રે કીશું.
ભરે તો
ન ભરે લે, ઊભી રહો લે. તો જો હવે કીશું પણ રમાડે છે બચ્ચાને, અને આરું જો અમારો સામું જોવે છે.
મને બહુ રમાડવાની મજા આવે છે.
હે
હા, દૂધ પવાય? તમે દૂધ પાવ
અહ.
તો પવાય ને, તો મોટું થઈ જાય. દૂધ તો પાવું જ જોઈએ રોજ. ઝીંકા છોકરાને કેમ દૂધ પાય એમ પાવું જ જોઈએ રોજ.
હે.
પછી જ કહેવાય.
હા, તું છે ને, હા, હવે તું કાયમ આવજે હો ને, એને રમાડવા આવીશ ને, કાયમ આવીશ ને, આવજે હો ને, કાયમ આવજે રમાડવા.
આ ઝીંકા છોકરાઓ. હા. હમ.
તો હજી એક આવે તો આમ તો આમ જ થોવે.
મસ્તીનું હે.
હે, મસ્તીનું છે.
ભાગી ગયું.
તો આ છે નાનકડી કિસુ ભાણકી.
મામા, તમે વિડીયો ઉતારો.
હા.
હા, તે અમારી કિશુ નાની એવી, અને એ હતી મારી ફ્રેન્ડ, અને એ મારા વ્લોગ કાયમ જોવે છે. તો એને અત્યારે ગામમાં જવું હતું, તો અત્યારે હોઈ ગઈ. હવે પાછી કદાચ કાલ આવશે, તો કાલે આવશે તો પાછો ઉતારીશ એના વિડીયો. જો તમને એનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. અને તો આજ માટે એટલું જ. મળીએ પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.